સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું હોટલમાં મળે એવા પરફેક્ટ Bateta pawa. ચાલો શરૂ કરીએ બટેટા પૌવા બનાવવાનું. બટેટા પૌવા બનાવવા માટે મેં સૌથી પહેલાં એક મીડિયમ સાઇઝના બટેટાને આ રીતે નાના નાના સ્લાઇસમાં કટ કરી લીધું છે. આપણે બટેટાને આ રીતે નાના અને પતલા સ્લાઇસમાં કટ કરી લેવાનું છે. તે પછી આપણે થોડા મગફળીના બી એડ કરશું. હવે બટેટાને બાફવા માટે આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને થોડું મીઠું એડ કરશું. હવે બટેટાને બાફવા મૂકી દઈએ. બટેટા બફાય છે ત્યાં સુધી આપણે ડુંગળી, મરચું અને ટમેટાને કટ કરી લઈએ. તો આ રીતે મેં ડુંગળી, એક ટમેટું અને બે મરચાંને કટ કરી લીધા છે. સાથે જ મેં એક વાટકો ચોખાના પૌવા લઈ લીધા છે. હવે આ પૌવાને આ રીતે કાણાવાળા વાસણમાં એડ કરશું અને તેમાં પાણી એડ કરશું. આ રીતે બધા જ પૌવાને સારી રીતે પલાળી લેશું. હવે બધા જ પૌવા સારી રીતે પલળી ગયા છે. હવે વાસણને આ રીતે હાથમાં લઈ અને પૌવાને આ રીતે પટકશું, જેથી તેમાં રહેલું એક્સ્ટ્રા પાણી છે એ નીકળી જશે અને પૌવા છૂટા પડવા લાગશે. તો આ જ રીતે થોડીવાર આપણે પૌવાને પટકી લેવાના છે. તે પછી પૌવામાંથી નીકળેલું વધારાનું પાણી આપણે એક વાટકામાં કાઢી લઈશું અને ફરી પાછું આ જ વાસણમાં થોડીવાર માટે પૌવાને રાખી દઈશું. તમે જોઈ શકો છો, પૌવા થોડા છૂટા પડી ગયા છે. ફરી પાછી એ જ પ્રોસેસ આપણે કરશું, જેથી પૌવા છે એ છૂટા થવા લાગે. આમ ધીરે ધીરે પૌવા છૂટા થઈ જશે. બટેટા પણ બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પેનને નીચે ઉતારી લઈશું. હવે ચેક કરી લઈએ. જુઓ, બટેટા સારી રીતે બફાઈ ગયા છે. હવે આ બી અને બટેટાને એક વાટકામાં કાઢી લઈશું. મેં બધા જ બટેટાને એક વાટકામાં કાઢી લીધા છે ને પૌવાને રાખતા પર થોડી વાર થઈ ગઈ છે. ફરી પાછા એકવાર પૌવાને આ રીતે છૂટા પાડી લઈએ. આમ વચ્ચે વચ્ચે આ રીતે પટકી અને હલાવતા રહેવાથી પૌવા છે એ છૂટા પડી જશે. આ રીતે મેં એકવાર આને ફરી પાછા હલાવી લીધા છે. હવે આપણે આને થોડીવાર સાઈડમાં રાખી દઈએ. હવે મેં એક પેનને ગરમ કરવા રાખી દીધું છે. એમાં આપણે 2થી 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થઈ જાય તે પછી આમાં રાઈ એડ કરશું અને રાઈને ચટકવા દઈશું. રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે આમાં હિંગ એડ કરી અને બાફેલા બટેટા અને શિંગદાણા એડ કરી દઈએ.
હવે આપણે જે ડુંગળી, ટમેટું અને મરચાંને કટ કરીને લીધા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને બધા જ શાકભાજીને આ રીતે મિક્સ કરતા જઈ અને 2થી 3 મિનિટ સુધી પકાવી લઈશું. 2થી 3 મિનિટમાં ટમેટાં સારી રીતે ગળી જશે અને બધી જ શાકભાજી પાકી અને સોફ્ટ થઈ જશે. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈ અને શાકભાજીને પકાવી લેવાના છે. હવે મસાલામાં પોણી ચમચી જેટલું મીઠું એડ કરશું અને સાથે જ અડધી ચમચી હળદર એડ કરશું. હળદર થોડી વધારે પડતી એડ કરવાથી પૌવાનો કલર છે એ સરસ આવશે. હવે આ મસાલાને એકવાર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, મસાલાનો કલર ચેન્જ થઈ ગયો છે અને કેવો સરસ પીળો આવી ગયો છે. હવે આ બધા જ શાકભાજી સરસ પાકીને તૈયાર થઈ ગયા છે. શાકભાજીને પકાવતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની. હવે ફ્લેમને લો કરી લઈશું અને લો ફ્લેમ પર શાકભાજીને થોડીવાર માટે પાકવા દેશું. શાકભાજી પાકે છે ત્યાં સુધી પૌવાને ફરી એકવાર આ રીતે ઉલાળી અને છૂટા કરી લઈએ. આમ વચ્ચે વચ્ચે થોડી થોડી વારમાં પૌવાને આ રીતે ઉલાળતા રહેવાથી પૌવા છે એ છૂટા પડી જશે. હવે આ પૌવા સારી રીતે છૂટા પડી ગયા છે. હવે આને પેનમાં એડ કરી દઈએ. બધા જ પૌવાને આપણે એકસાથે પેનમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે લો જ રાખવાની છે. હવે લો ફ્લેમ પર આ રીતે ધીરે ધીરે પૌવાને આપણે મિક્સ કરી લઈશું. પૌવાને મિક્સ કરતી વખતે આપણે જરા પણ ઉતાવળ કરવાની નથી, નહીંતર પૌવા છે એ તૂટી જશે અને આખા નહીં રહે. આ રીતે ધીરે ધીરે અને એકદમ હળવા હાથે આપણે પૌવાને મિક્સ કરી લેવાના છે. જુઓ, કેટલા સરસ અને છૂટા છૂટા પૌવા બનીને તૈયાર થયા છે. અડધા પૌવા છે એ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને અડધા પૌવાનો કલર હજી પણ સફેદ છે, તો આપણે થોડીવાર આને હજુ પણ મિક્સ કરશું. જો તમને આ રીતે ચમચાથી ફાવે તો ચમચાથી, નહીંતર તમે પેનને બે હાથેથી પકડી અને આ રીતે પૌવાને ઉલાળી ઉલાળીને પણ મિક્સ કરી શકો છો. આ રીતે પણ પૌવા તૂટશે નહીં અને સારી રીતે મિક્સ થઈ જશે. આ રીતે કરવાથી પણ પૌવા સારી રીતે મિક્સ થઈ જશે. આ રીતે આ પૌવા બનીને તૈયાર છે. તમે સવારે નાસ્તામાં અથવા તો કોઈપણ સમયે ભૂખ લાગે તો ફટાફટથી આ પૌવા બનાવીને તૈયાર કરી શકો છો. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પૌવાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે આમાં થોડી બટેટાની સેવ એડ કરશું. બટેટાની સેવ એડ કરવાથી પૌવાનો સ્વાદ છે બે ગણો થઈ જશે અને તે ખૂબ ટેસ્ટી બનશે. સેવને એકવાર મિક્સ કરી લઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમને બંધ કરી અને તે પછી જ આપણે આમાં સેવ એડ કરશું. હવે મેં સેવને સારી રીતે મિક્સ કરી લીધી છે. બાળકોના લંચ બોક્સ માટે પણ સવાર સવારમાં આ એકદમ ઇઝી રેસીપી છે અને સાથે હેલ્ધી પણ છે. તો આ રીતે આપણે પૌવા બનાવીને તૈયાર કરી લીધા છે. રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આ બટેટા પૌવાને એક બાઉલમાં સર્વ કરી લઈએ. જુઓ કેટલા સરસ અને છૂટા છૂટા પૌવા ઘરે બનીને તૈયાર થયા છે. આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરજો. આ પછીની મારી નવી રેસીપી સૌથી પહેલાં જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. આજની મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને એકવાર જરૂરથી કહેજો. પૌવાને મેં એક પ્લેટમાં સર્વ કરી લીધા છે. જુઓ કેટલા સરસ લાગે છે. હજુ પણ આપણે આને ઘરે કોઈ પણ મહેમાન આવે તો ફટાફટ નાસ્તા માટે તમે આ રેસીપી બનાવીને તૈયાર કરી શકો છો. આને બનાવવામાં વધુ વાર પણ નથી લાગતી અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી હોય છે. હવે પ્લેટની ઉપર થોડી સેવ એડ કરી અને મેં આને સારી રીતે ગાર્નિશ કરી લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતે ગાર્નિશ કરવાથી પૌવાનો લુક છે કેવો પરફેક્ટ આવે છે. મળીએ નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.